નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
અમરેલીના માલવણ મુકામે ગ્રામ્ય પંચાયતના નવા ભવનના નિર્માણ માટે ઉર્જા રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરીયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંદાજિત કુલ રૂપિયા પચીસ લાખના ખર્ચે નવું પંચાયત ભવન આકાર પામશે. નાગરિકોની સુવિધાઓમાં વધારો થશે. ઉર્જા રાજ્યમંત્રી શ્રી વેકરિયાએ માલવણ મુકામે નવી બનેલ પાણીની ટાંકીનું પણ લોકાર્પણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે માલવણ મુકામે રૂપિયા નવ લાખના ખર્ચે સ્મશાન કમ્પાઉન્ડ વોલ બનશે, સાથે રૂપિયા અગિયાર લાખના ખર્ચે પીવાના પાણીના સંગ્રહ માટે સંપ પણ બનાવવામાં આવશે. સાંસદ અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી અંદાજિત કુલ પાંચ લાખના ખર્ચે બ્લોક રોડ બનાવવામાં આવશે. આમ ગ્રામ્ય કક્ષાએ વિવિધ વિકાસ કાર્યો થતાં નાગરિકોને ઉત્તમ સુવિધાઓ પ્રાપ્ત થશે. માલવણ મુકામે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે તાલુકા પંચાયત અમરેલીના પ્રમુખ શ્રી કિશોરભાઈ કાનપરિયા, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, અગ્રણી સર્વશ્રી પ્રવીણભાઈ માંગરોળિયા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ્ય પંચાયતના સભ્યશ્રીઓ તેમજ સ્થાનિક અગ્રણીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.